જય શ્રી કૃષ્ણ, Riddhi's Kitchenમાં તમારું સ્વાગત છે. આજે આપણે કંસાર બનાવીશું અને બીજી રીતે લાપસી પણ કહે છે. એ અત્યારે લગ્ન પ્રસંગમાં ચાલે છે, ભગવાનનો પ્રસાદ ધરાવવો હોય તો પણ ચાલે છે. કોઈ સારું કામ આપણે કરતા હોય ત્યારે આપણે ભગવાનને લાપસી બનાવીને મૂકીએ છીએ. એના માટે મેં આ એક નાની વાડકી ઘઉંનો કકરો લોટ લીધો છે. એને આ રીતે આપણે બાઉલમાં નાખીશું. આ ગેસ આપણે ચાલુ કર્યો છે અને પેન મૂકી છે. એક વાડકી લોટ હોય તો આપણે અડધી વાડકી પાણી લેવાનું છે. લોટ કરતાં પાણી અડધું લેવાનું છે. આપણે આ ગોળવાળી નહીં, ખાંડ ઉપર નાખીએ એવી બનાવવાની છે લાપસી. તમારે જો ગોળ નાખવો હોય તો આની અંદર જ્યારે પાણી નાખો ત્યારે ગોળ નાખી શકો છો. હવે આની અંદર આપણે આ લોટને 2 ચમચી તેલ નાખી અને મોઈ નાખીશું. મોવણ કરવાથી આપણી લાપસી દાણે દાણે છૂટી થઈ જાય છે. આ રીતે બધો લોટ મોવાઈ ગયો છે. હવે આપણું પાણી પણ ઉકળી જવાયું છે. પાણીની અંદર પણ આપણે 1 ચમચી મોટી ભરીને તેલ નાખીશું. હવે આપણે આ રીતે એક વેલણ લેવાની છે. આમાં ચમચાની મદદ લેવાની નથી. આ રીતે એને હલાવી નાખીશું. હવે આપણું પાણી ઉકળી ગયું છે. થોડો ગેસ મીડિયમ રાખીશું અને આ જે લોટ છે એ રીતે આપણે એની અંદર ઓરી દઈશું. ફરી આપણને એવું લાગે કે આપણું લાપસી થોડી ઢીલી થાય છે તો તમે ઉપર લોટ નાખી શકો છો. હવે એને 5-1 મિનિટ આ રીતે થવા દેવાનું છે. પાણી થોડું શોષાવાયું છે એટલે આપણે આને આ રીતે વેલણની મદદથી હલાવી દઈશું. પેનના રીતે સાણસીથી પકડજો એટલે આપણી પેન હલી ના જાય. હવે એને આ રીતે આપણે એને હલાવી દઈશું. હવે થોડું એની અંદર આપણે તેલનું મોવણ નાખી દઈશું. કોઈને ઘી ફાવે તો ઘી નાખી દઈશું, પણ અમે જ્યારે લાપસી પીરસીએ છે ત્યારે જ ઉપર બુરુખાંડ અને ઘી નાખીએ છીએ. આ રીતે હવે એને સરખી કરી અને 5-7 મિનિટ એને સીજાવા દેવાની છે.
હવે આપણે લાપસીને ઢાંકણ ખોલી અને જોઈ લઈએ. હવે આપણી લાપસી તૈયાર થઈ ગઈ છે. જો એનો દાણે દાણો છૂટો થઈ ગયો છે. લાપસીમાં પાણીનું જ માપ આપણે ધ્યાન રાખવાનું છે. એક વાડકી લોટ હોય તો અડધી વાડકી પાણી લેવાનું છે. અને બીજું ઘઉં ઉપર પણ આધાર રાખે છે, કોઈ ઘઉં વધારે પાણી પીવે, કોઈ ઓછું પીવે. તમને ઓછું પડે પાણી તો થોડું હાથથી એની પર છંટકાવ કરી દેવાનો છે. જો હવે અમારી લાપસી તૈયાર થઈ ગઈ છે, દાણેદાર. હવે આપણી લાપસી બનીને તૈયાર થઈ ગઈ છે. એની અંદર આપણે આ બુરું ખાંડ નાખીશું. એ તમારે ટેસ્ટ પ્રમાણે, જેવું તમારે ગળ્યું જોઈએ એ પ્રમાણે નાખી શકો છો. અને આ લાપસીમાં આપણે ભરપૂર ઘી નાખીશું. ઘીથી લાપસીનો ટેસ્ટ બહુ સરસ આવે છે. હવે આ મારી લાપસીની ડીશ તૈયાર થઈ ગઈ છે. આપણે એમાં તુલસી દળ મૂકી અને કાનાને ભોગ ચડાવીશું. આ લાપસી આપણે ગણપતિ આવે છે તો ગણપતિને પણ ચડાવી શકીએ છીએ. આ કોઈ પણ સારા પ્રસંગમાં લાપસી ભગવાનને પીરસાય જ છે. તમને મારી આ લાપસીની રેસીપી ગમી હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો.